બનાસકાંઠા જિલ્લામાં પૂર અને કુદરતી કે માનવ સર્જિત આફતો સામે કેવી રીતે બચી શકાય તેને લઈને ડેમો સાથે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. થરાદ, વાવ, લાખણી તાલુકામાં ગતરોજ સક્ષમ શાળા પ્રોગ્રામ અંતર્ગત થરાદ, વાવ તમામ તાલુકાના બીઆરસીઓ અને આચાર્યો અને લાખણી તાલુકાના એકસો ને પંદર આચાર્ય અને અસાસણ પ્રાથમિક શાળાના ત્રણસો વિદ્યાર્થીઓ સાથે સ્ટાફ મિત્રોને આગ, પૂર કે કુદરતી અને માનવ સર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તો વિવિધ પ્રકારની આપત્તિઓ સામે કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની માહિતી ફાયર ઓફિસર વિરમજી રાઠોડ દ્વારા આપવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં કુલ એક હજાર ત્રણસો ને પચાસથી વધારે વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર તાલીમમાં હાજર રહ્યા હતા અને થરાદ તાલુકામાં વી એમ પારીખ અને શિવનગર શાળામાં અને વાવ તાલુકામાં ગાયત્રી વિદ્યાલયમાં તથા લાખણી તાલુકાના અસાસણ મુકામે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.